TAPI ના મુખ્ય મથક VYARA ના શૈલેન્દ્ર હોસ્પિટલના ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ હોસ્પિટલમાં કામ કરતી એક યુવતીએ બળાત્કાર, જ્યારે અન્ય એક યુવતીએ છેડતીના આક્ષેપો કર્યા છે. પોલીસમાં ફરિયાદ લખાવવા ગઈ પરંતુ એમની ફરિયાદ ન નોંધાવવામાં આવતા યુવતીઓએ TAPI જિલ્લા POLICE અધિક્ષકને અરજી આપી છે, જેથી અહીં VYARA POLICE સામે અનેક સવાલો ઊભા થાય છે. VYARA ના ખ્યાતનામ તબીબ વિરુદ્ધ હોસ્પિટલની કર્મચારી યુવતીઓ દ્વારા VYARA POLICE મથકે ફરિયાદ અપાઈ હોવાનો કિસ્સો TAPI માં સામે આવ્યો છે. TAPI જિલ્લાની ખ્યાતનામ હોસ્પિટલમાં ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુના મુખ્ય તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ આ ફરિયાદ આપવામાં આવી છે, જેમાં હોસ્પિટલમાં ફરજ બજાવતી એક યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી તેના પર બળાત્કાર ગુજાર્યો, સાથોસાથ સોશિયલ મીડિયા થકી બીભત્સ વિડીયો અને મેસેજ કર્યા અંગેની ફરિયાદ કરાઈ હતી. જ્યારે હોસ્પિટલમાં કામ કરતી અન્ય એક યુવતીને બીભત્સ મેસેજ કરી શારીરિક છેડતી કરતા હોવાની પણ ફરિયાદ અપાઈ છે. બંને ફરિયાદી યુવતી દ્વારા 29 જૂનના રોજ VYARA POLICE મથકમાં ફરિયાદ આપતા હજુય ગુનો દાખલ નહીં કરવામાં આવતા ફરિયાદી યુવતીઓ મીડિયા સમક્ષ આવી આપવીતી જણાવી હતી, જે અંગે ડોક્ટરનો અભિપ્રાય લેવા એમનો સંપર્ક કરતા તેઓ ફોન ઉઠાવી નથી રહ્યા. ખ્યાતનામ તબીબ વિરુદ્ધ બળાત્કાર અને છેડતીની ફરિયાદ આપવામાં આવતા TAPI જિલ્લા તબીબ આલમમાં ચકચાર મચી જવા પામી છે. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Shailendra hospital આઈસીયુની કર્મચારી છું. હું 2020થી ત્યાં નોકરીએ જોડાઈ છું. થોડા સમય બાદ એમની નિયત બગડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના, ને મને ગમે તેમ ઓપીડીમાં બોલાવીને અડપલા કરવા માંડ્યા મારી સાથે. પછી એમને મને ધમકી આપી કે તારે કોઈને કહેવું નહીં બહાર. ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલક્સ રૂમમાં ફાઇલ લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ. ને પછી ત્યાં એમને મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે. મારા ના કહેવાથી મને મારાથી જબરદસ્તી કપડાં ઉતારી દીધા મારા, ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં, નહીં તો તને સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈને કહેતી જ નહીં, એવી રીતે મને ધમકાવી હતી એમણે. ત્યાર પછી મેં આ બધો એમનો ત્રાસ આટલા ટાઈમ સુધી સહન કર્યો છે અત્યાર સુધી. હવે હિંમત આવી છે ત્યારે મેં આ વાત માટે ઉઠાવું છું, કારણ કે એ કેટલા લોકો સાથે આવું કર્યું હશે એમણે, એમના કર્મચારી હોસ્પિટલના કે કશે કોઈને બી સાથે કર્યું હશે કોઈ.
ફરિયાદ નોંધાવી છે આ બાબતે તમે કઈ?
હા, ફરિયાદ નોંધાવી છે આ બાબતે એસપી ઓફિસ ને પીઆઈ ઓફિસમાં 29 જૂને 2024.
શું કહેવામાં આવ્યું?
ત્યાંથી ગુનો દાખલ કરવામાં હજુ નથી આવ્યો.
શું માંગ છે તમારી?
ન્યાય જોઈએ છે મને. આવા ડોક્ટર નરાધમ જેવા ડોક્ટર સાથે આવું કરે છે એમના કર્મચારી સાથે, તે ખોટું કહેવાય. તેના માટે ન્યાય જોઈએ છે.
શું નામ છે ડોક્ટરનું?
ડોક્ટર શૈલેન્દ્ર ગામિત.
કેટલી વાર આવી રીતને કેટલા વર્ષથી હેરાન કરતા હતા તમને?
મને છેલ્લા 1-1.5 વર્ષથી હેરાન કરે છે.
શું મેસેજ કરતા હતા તમને?
ગંદા મેસેજ કરતા હતા, આઈ લવ you હોટી, તું બહુ મસ્ત દેખાય, પ્રિન્સેસ જેવી, ગુડ મોર્નિંગ, ડિલક્સ ટુમાં આવ, સ્પેશિયલમાં બેસ, હું આવું છું ત્યાં, એમ કરીને. પછી બીજા એમના અલગ બીજા સાથે પણ સંબંધ બાંધવાનું મને કહેતા હતા કે તું કોઓપરેટ કરવાનું ત્યારે બધું હું બધું સાચવી લેવા. આવી રીતે મને એમને ધમકી આપી કે તારે કરવાનું એમ. પણ મેં ના એ બાબત માટે ના પાડી હતી એમને. એટલે એવી રીતે બી મને એવી રીતે હેરાન કરતા હતા મને.
એમના થકી અન્ય કોઈ મહિલા ભોગ બની એવું ધ્યાનમાં આવ્યું?
બની છે, પણ કોઈ હવે.
પોલીસમાં અરજી આપ્યા પછી કોઈ ફરિયાદ, ધમકી, ધાકધમકી ખરી?
ના, ધમકી અત્યારે સુધી તો નથી આવી ફરિયાદ કર્યા પછી.